કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અને આજે આપણે વાવવી છે ડુંગળી. જો આપણે ડુંગળી વાવવા ટ્રેક્ટર આવી ગયું. આ ડુંગળીનું બી ખટ્ટે ચડાવી જોખીને વાવી છે. જો આ છે આપણું ડુંગળીનું બી, જોઈ લ્યો. વીઘે 1.25 કિલો બી લીધું છે. 1 કિલોના 250 ગ્રામ, 1.25 કિલો એટલે વીઘે આટલું નાખવાનું. ડુંગળીનું કરી દીધું શ્રી ગણેશ. જો આપણી ડુંગળી વાવવા માંડી, આપણે ડુંગળીનું શ્રી ગણેશ કરી દીધું. અને આપણે જો આખું પડું કમ્પ્લીટ થઈ ગયું 7 વીઘાનું. ને આ 7 વીઘામાં પહેલાં હતી તલીને હવે અત્યારે વવાય છે ડુંગળી. જો આપણી મગફળી ખડે નથી અંદર, જોઈ લ્યો, ક્યાંક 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 દેખાય છે. વરસાદ રહેતો નથી. જો આવી રીતે ગારો અંદર હે. આ તો આમાં ખેતી કરીને પડું હુકાયું હે, ભાલિયા માર્યા ને રાપ કાઢી તૈયારી પર આ ડુંગળી વવાય એવું થયું હે. જોકે ગારો તો નડે જ છે, પણ હવે ડુંગળીને થાય છે મોડું. ગારાનું જોવા જાય તો પાછું કઈએ રેડું આવી જાય વરસાદનું ને કઈએ પાછો ગારો કરી જાય, એટલે વેના થોડીક અત્યારે જો તડકી જેવું નીકળ્યું છે ને વરાપ છે, તો ટ્રેક્ટર વાવવા બોલાવી જ લીધું. અને અમારા ગામમાં અત્યારે ધૂમ ડુંગળી વવાય છે. જોકે ટ્રેક્ટરવાળા નવરા નથી, વારો લખાવેલો હતો. અને ભગવાનનો સાથ સારો હોય ને ભેગી તડકી નીકળી ગઈ ને મેળે પડી ગયો. અને વરાપ હે, સવારમાં તો આવતા હતા રેડા પર, અત્યારે સારું છે. જો આપણે 7 વીઘાની ડુંગળી વવાઈ ગઈ, ત્યાં સુધીમાં એક છાંટો વરસાદનો ન આવ્યો ભગવાનની દયાથી, નકર આખો દી રેડકા આવતા હતા. અને હવે આપણે છેલ્લી ઉથલ રહી છે. આ છે લાલ જામફળનો રોપડો, જામફળ હોત ભેગું આવેલું છે. આપણે જો ડુંગળી વાવી દીધી ત્યારે રોડેથી નીકળો રોપાવાળો, તો એક લઈ લીધો આપણે. જો લાલ જામફળનો હતા, લાલ જામફળીનો રોપડો લઈ લીધો હતો. હવે જો આપણે ખાડો ગાળીને અહીંયા વાવી દઈ. મારા બગીચામાં એકવાર બધાય ઝાડવા હતા, પણ સુકાઈ ગયા ને પછી એકવાર બધા એકવાર મેં બધાય ઉછેરીને 31 ઝાડવા ઉછેર્યા, તો બધા સુકાઈ ગયા ને તો પછી હે ને ખાલી ચીકુડી જ બચી, 4 ચીકુડી બચી હતી. પછી 2 તો કાઢ નાખી, 2 રાખી, જનાવર ખાય, ગાયું ખાય. તો પછી મન ઉડી ગયું હતું, નથી હવે કાંઈ વાવવા. વળી શોખ થયો પાછો.
ખાડો થઈ ગયો આપણો તૈયાર. ત્યારે બે સફેદ ને એક લાલ, ત્રણ ઝાડવા જામફળના હતા. પણ એક વર્ષ દુષ્કાળ જેવું થયું ને તો હાવ તળિયાનું પાણી જ બોરનું હે ને સારવારું વધારે આવતું હતું, એના કારણે કે શું ખબર ખરટવાળા પાંદવાળા બધાય ઝાડ બળી ગયા અને એ સરસ મૂળ નીકળ્યા મસ્તીના. જો કોથળી કાપી નાખી, મસ્તીના મૂળ નીકળ્યા સરસ મજાના. આવી રીતથી જો લાંબા લાંબા મૂળ છે. ગણપતિ બાપા શ્રી ગણેશ કરી દે જામફળીનું. જો આજે આપણે જામફળી વાવી દઈશી, સરસ મજાના લાલ જામફળ આપણા મસ્તીના પાછા ઉજરી જાય બધાય વાવી એમાં. ઘણાય ઝાડ હતા, ત્રણ જામફળી, ચીકુ અત્યારે અમારે કેવડું એવડા બધા ઝાડ હોત, પણ બધા ઝાડ બળી ગયા ને એટલે એમ થઈ ગયું કે હવે વાવવા જ નથી, પણ વળી શોખ થયો કે વાવી દઉં એમ પાછો, એટલે વળી પાછા વાવ્યા. હવે ભગવાન કરી. જો આપણી જામફળી વવાઈને કમ્પ્લીટ થઈ ગઈ, સાઈડમાં સપોર્ટ ખોડી દીધો છે, પણ જામફળીને અત્યારે સપોર્ટ દેવો નથી, એમનેમ રાખવી છે. જો સપોર્ટ વગરની એમનેમ એ ઊભી રહેશે ને જો નમશે નહીં ને તો એના તાકાતથી જ જે છોડવો અત્યારે સપોર્ટ વગરનો ઊભો થાય ને એ સારું. બાકી જો સપોર્ટ જોઈ અને ન ઊભો થાય ને તો એ જેટલું મોટું થઈ જાય ને ત્યાં સુધી એને સપોર્ટ જોઈએ. એટલે માણસ હોય કે ઝાડ હોય, કોઈ પણ સપોર્ટ વગરનું જે એના પગ પર ઊભું થાય ને એને કોઈ ન પહોંચે. મહિનો રીંગણીમાં રીંગણા બંધરિયા, રીંગણી વાઢ્યા પછી ફૂટીને જો આવડી થઈ અને જો મહિના નાના નાના ટીનુડિયા મીનુડિયા પાછા દેખાવા આપણા રીંગણા. એટલે આપણે અઠવાડિયે શાક ધમ ધોકાર મળશે ઉતરવા. ચાર રીંગણા આવી ગયા, આપણી રીંગણી ફૂટીને હજી જો આટલી થઈ છે ત્યાં.